નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગણદેવીના ઈસમને રિક્ષામાં બેસાડી લૂંટી લેનાર લૂંટારુઓને ઝડપી પાડતી Navsari local crime branch police. Navsari જિલ્લામાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કર્મચારીઓ સાથે થયેલી લૂંટના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. લોકલ ક્રાઇમ બ્રાન્ચે રામકુમાર ઉર્ફે દિલ્લુ જગદીશસિંહ પરમાર અને શત્રુઘ્ન ઉર્ફે શ્રી ચંદગીરીને ઝડપી પાડ્યા છે. અગાઉ સત્યાવીસ ડિસેમ્બર મુખ્ય આરોપી મંજુ ઉર્ફે રાજેન્દ્રની ધરપકડ કરવામાં આવી હતી. ઘટના બાવીસમી ડિસેમ્બરની મધરાતની છે, જ્યારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ઓપરેટર જનાર્દન તિમરાજ ગુર્જર પાંચ મજૂરો સાથે સુરત રેલવે સ્ટેશનથી ગણદેવી જવા માટે રૂપિયા સાતસોમાં રિક્ષા ભાડા કરી હતી. પલસાણા નજીક નદી પાસે રાત્રે બે વાગીને પિસ્તાળીસ મિનિટે રિક્ષા ચાલક અને તેના બે સાગરીતોએ છરી બતાવીને તમામ પાસેથી રૂપિયા બાર હજાર નવસોની રોકડ રકમની લૂંટ કરી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલા આરોપી રામકુમાર ઉર્ફે દિલ્લુ સામે અમદાવાદ અને સુરતમાં આ જ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી રેલવે સ્ટેશન કે ડેપો પાસેની મુસાફરોને રિક્ષામાં બેસાડી સુમસાન જગ્યાએ રિક્ષા લઈ લૂંટ ચલાવે છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN nine.
તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અ, ફરિયાદી શ્રી જનાર્દન જનાર્દન તીમરાજ ગુજ્જર, ધંધો નોકરી અને રહેવાનું એમનું રૂમ નંબર ત્રણસો પાંચ, મીરા પાર્ક એપાર્ટમેન્ટ, ગણદેવી, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી નાઓએ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો નવ ચાર, ત્રણ પાંચ અને જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબની ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે જે એ લોકો અ, મુંબઈથી અમદાવાદ જતા રણોદરા ગામના પાટિયા પાસે અ, ગણદેવી જવા સારું ઊભા હતા. તે દરમિયાન એક ઓટો રિક્ષા, રજિસ્ટર નંબર જેનો છે G J five C X four one six five નાનો એક આવેલા અને એમને બેસાડી લીધેલા. એમના ફરિયાદી તથા એમની સાથે સાહેદો પણ હતા. એમને બેસાડીને એમણે ગણદેવી જવાનું હતું એમ બેસાડીને કહી દીધું અને એ જે રિક્ષા ચાલક છે એ મજબૂત બાંધાનો અને એની સાથે બીજા બે આ, માણસો હતા, તો એ એમને અ, ભ- ભાડું લઈને ગણદેવી છોડવા માટે બેસાડી દીધા અને પછી રસ્તામાં લઈ જઈને એમને ચપ્પુ બતાવીને એમને કીધું કે તમારી પાસે જેટલા બી પૈસા છે એ અમને કાઢી આપો, નહીં તો તુમકો જિંદા કાટ ડાલેંગે. એવું ધમકી આપીને લૂંટ કરવાના ઈરાદે એમની પાસેથી અ, કુલ રૂપિયા બાર હજાર નવસો રૂપિયાની લૂંટ કરેલી હતી. અને જે અનુસંધાને આ ફરિયાદ નોંધાયેલી હતી, એમાં જે આગળ બે આરોપીઓ પકડાઈ ગયેલા છે અને જે મુખ્ય આરોપી હતા જે આ ગુનામાં રામકુમાર ઉર્ફે દિલ્લુ જગદીશસિંહ પરમાર, રહેવાસી ઘર નંબર ચોવીસ, માલધારી સોસાયટી, અમરોલી, સુરત અને બીજા આરોપી છે શત્રુઘ્ન ઉર્ફે રાજેશ શ્રીચંદ્રગીરી, ઉંમર વર્ષ પચીસ, રામાપીર મંદિરની બાજુમાં, કામરેજ. બંને આરોપીની એલસીબી શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓએ સીસીટીવી તેમજ ઇન્ટેલિજન્સ ના આધારે એમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પાસેથી કુલ ચૌદ હજાર સાતસો રૂપિયા જેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ છે, રામકુમાર ઉર્ફે દિલ્લુ જગદીશસિંહ પરમાર, તેના વિરુદ્ધમાં અમદાવાદ પોલીસ અમદાવાદમાં રાણીપ પોલીસ સ્ટેશનમાં અને સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ લૂંટ અને અ, ચોરીના ગુનાઓ નોંધાયેલ છે.